બંને જોયા પછી આપને લાગતું હશે કે જવાહર ચાવડાએ જે પ્રમાણે વાત કરી છે, શું જવાહર ચાવડા કોંગ્રેસની વાટ પકડશે? અને બીજું કે શું ગુજરાત કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીમાં ગાબડું પાડવામાં સફળ રહેશે કે કેમ? આ સવાલોના જવાબ લઈશું. મારી સાથે જોડાયા છે જુનાગઢથી જ વરિષ્ઠ પત્રકાર ધીરુભાઈ પુરોહિત મારી સાથે છે. ધીરુભાઈ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
જી.
જી, અને સાથે જ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર હેમાંગ વસાવડા છે. હેમાંગજી, આપનું સ્વાગત છે. અને પોતાનો વ્યસ્ત ટાઈમ ને જેમનો આજે જન્મ દિવસ છે ને જન્મદિવસની શુભકામના પાઠવીએ અને ભગવાનના માતાજીના દર્શને ગયા પણ ઓન વેજ મારી સાથે જોડાયા છે. પ્રશાંતજી, આપનું સ્વાગત ને જન્મદિવસની અમારી પેનલ તરફથી, gujaratnews તરફથી, દર્શકો તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. જી જી ધીરુભાઈ, સવાલ આપનાથી, કારણ કે જે પ્રમાણે જવાહર ચાવડાનો વિડીયો વાયરલ થયો છે અને એમણે જે વાત કરી છે કે મારી પોતાની એક ઇમેજ છે, મારી ઇમેજને ભારતીય જનતા પાર્ટીએ પોતાની એક ઓળખ બતાવી દીધી છે અને સ્ટીકર જે ચોંટાડેલું હતું એ ભારતીય જનતા પાર્ટીનું સ્ટીકર ઉખાડ્યું છે, અને શું સંકેત મળી રહ્યા છે આ રાજનીતિના, ખાસ કરીને આને લઈને?
આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.
ધીરુભાઈ.
યસ, હું વાત કરું જવાહરભાઈ સાથે, એટલે જવાહરભાઈની સામે પત્રકાર તરીકે મેં દસ પંદર વર્ષ સુધી પ્રશ્નોત્તરી કરી છે.
જી,
અમારી દ્રષ્ટિએ જવાહરભાઈ એક ખમીરવંતો રાજકીય માણસ છે, એ બીજા રાજકારણી જેવો માણસ નથી.
હમ
એણે કોંગ્રેસને, એને સોરી ભાજપને મેસેજ આપ્યો છે કે તમે એવું કહો છો કે કોંગ્રેસ ભાજપમાં સાથે રહીને ભાજપનો તમે બેવફાઈ કરો છો, એટલે જવાહરભાઈ ભાજપને ચોખ્ખો મેસેજ આપ્યો છે કે આ તમારું કમળ તમને પાછું આપીએ છીએ, બસ આ જ વાત છે.
હમ બિલકુલ, પણ એ કમળ પાછું આપીએ છે, પણ કમળ પાછું આપ્યા હજુ કોઈ સત્તાવાર જાહેરાત નથી થઈ ધીરુભાઈ, એટલે લાગે છે કે આવનારા દિવસોમાં આ જ રાહ પર જવાહર ચાવડા ચાલે કે કમળ પાછું આપ્યું છે એટલે આવનારા દિવસોમાં જાહેરાત કરે કે હું ભારતીય જનતા પાર્ટી છોડી રહ્યો છું.
જી નહીં નહીં, જવાહરભાઈના કામ કરવાની પદ્ધતિથી અમે પત્રકારો, હું તો સૌથી વરિષ્ઠ છું જુનાગઢમાં. જવાહરભાઈ, તમે તમને એક વાત કરું, સાંભળો સાહેબ, બે હજાર ઓગણીસમાં એક કોંગ્રેસમાં હતા અને એમાં ચૂંટણીમાં જીતા, પછી એ પાછા ભાજપમાં આવ્યા, રાજીનામું આપીને કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, પછી પેટા ચૂંટણીમાં ચૂંટાઈ ગયા અને મંત્રી બન્યા.
યસ, જી જી હમ હમ
બે હજાર બાવીસમાં પાછી ચૂંટણી આવી અને એ ચૂંટણીમાં જવાહરભાઈ હારી જાય છે. તમે મૂળ વાત સાંભળો, જવાહરભાઈ હારે છે ત્યારે જવાહરભાઈ ભાજપના હાઈકમાન્ડને કહે છે કે ભાઈ મને હરાવવા માટે જે લોકોએ કામ કર્યું છે ભાજપના જ આપણા મિત્રો, એની સામે પગલા લેવા જોઈએ.
હમ બરાબર.
એ સમયે જવાહરભાઈની જે વાત હતી એ ચાલી નહીં અને હાઈકમાન્ડે એની બહુ નોંધ નથી લીધી. હવે જ્યારે અરવિંદભાઈ લાડાણી ભાજપમાં આવે છે અને જવાહરભાઈ ત્યાં કાર્યરત છે કે નહીં એ પછીની વાત છે, પણ અરવિંદભાઈ લાડાણી જ્યારે એવું કે છે કે ભાઈ મારી સામે કેટલાક લોકોએ સામે કામ કર્યું છે, એમાં હું માનું છું કે જવાહરભાઈ નો જવાહરભાઈ તરફ ઈશારો હતો.
હમ
હવે એ દરમિયાન ભાઈ માંડવિયા કાલે પહેલા વંથલીની સભામાં કે કમળ સાથે રાખીને ચાલનારા લોકોએ કમળની વિરુદ્ધ ન જવું જોઈએ, એવા જવાહરભાઈ ને સ્પર્શી ગયા, જવાહરભાઈએ કમળને ઉખેડીને ફેંકી દીધું.
બરાબર.
આ ઘટના છે.
પણ મનસુખ માંડવિયાનો અંગુલી નિર્દેશ સીધો જવાહર ચાવડા પર હતો એવું કહી શકાય ધીરુભાઈ?
કહી શકાય, કહી શકાય. એને માણાવદર વાળી વાત કરી છે. તમે સમજો, આખી વાત માણાવદરને, માણાવદર ધારાસભા મત વિસ્તારને રાખીને વાત કરી છે, માણાવદર મત વિસ્તારને ધ્યાનમાં રાખીને વાત કરી છે.
હમ
એની વાત વંથલીમાં થઈ છે. તમે સમજો, મનસુખભાઈએ વંથલી માણાવદર ધારાસભા મત વિસ્તારનું એક મોટું ગામ છે વંથલી, ત્યાં સભામાં એને વાત કરી છે.
હમ બરાબર.
એનો મતલબ એ થયો કે માણાવદર ધારાસભા મત વિસ્તારની વાત કરી છે અને એ વાત જવાહરભાઈને સ્પર્શે છે.
હમ
તમે સમજો, મનસુખભાઈએ નામ લીધા વગર વાત કરી છે, પણ જવાહરભાઈએ તો મનસુખભાઈને સંદેશો આપીને વાત કરી કે મનસુખભાઈ માંડવિયા જુઓ, તમે વિડીયો જોશો એટલે તમે મનસુખભાઈનું નામ સાંભળશો એમાં. જી
બરાબર છે, બિલકુલ. એટલે હવે કહી શકાય કે ભાજપનો આંતરિક વિખવાદ છે કદાચ શાંત જોવા નથી મળી રહ્યો અને લોકસભાની ચૂંટણી બાદ અનેક નેતાઓ છે, અનેક કાર્યકર્તાઓ છે કે જેમણે પોતાનો રોષ ઠાલવ્યો છે, બોલતા કરી દીધા છે. એ પ્રકારનું એક વાતાવરણ સૌરાષ્ટ્રમાં ઉભું થયું છે કે સૌરાષ્ટ્રના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના બોલતા થયા છે, વિરોધ કરતા થયા છે. ધીરુભાઈ?
સાહેબ, એ વાતમાં હું સહમત છું કે હવે કદાચ જવાહરભાઈની સાથે બીજા લોકો ચાલશે.
હમ
એ કેમ ચાલશે એ બતાવો આપને. આપને એક કોમેન્ટ કરું કે રાજકીય બાબતમાં એપી સેન્ટર કોઈ પણ વાતમાં જ્યારે કોઈ મોટી ક્રાંતિ રાજકારણમાં આવે છે ને ત્યારે જુનાગઢથી શરૂ થાય છે.
હમ
શંકરસિંહ વાઘેલાની વાત આપને યાદ હશે, અમારા મોહનભાઈ પટેલથી માંડી અને બીજા મિત્રો પણ એ વખતે શંકરસિંહભાઈની સાથે ગયેલા.
બિલકુલ.
હવે આવી કંઈક ઘટનાઓ બનવાની શક્યતાઓ અમને દેખાય છે, કારણ કે જવાહરભાઈએ જે રીતે પણ જાહેરમાં વિડીયો મૂકીને વાત કરી છે એના ઉપરથી મને એમ લાગે છે કે ગુજરાતના રાજકારણમાં નવા જૂની જુનાગઢથી થઈ રહી છે એવો સંકેત મળે છે.
પ્રશાંતભાઈ, નવા જૂની જુનાગઢથી થઈ રહી છે અને ભૂતકાળની વાત પણ ધીરુભાઈએ કરી છે કે જ્યારે જ્યારે કોઈ બદલાવ આવ્યો છે, શરૂઆત જુનાગઢથી સૌરાષ્ટ્રથી થતી હોય છે, ત્યારે શું લાગે છે કે આ જે વિડીયો વાયરલ થયો છે, આ સાથે જ જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એટલે કે એક્સ પરથી પણ ભારતીય જનતા પાર્ટીનું ચિહ્ન એટલે કે કમળ પણ હટાવી દીધું છે એમણે, સાથે જ ભાજપને લગતી તમામ પોસ્ટ હટાવી દીધી છે. શું સંકેતો જવાહર ચાવડા સીધે સીધા પાર્ટીને શું મેસેજ આપવા માંગી રહ્યા છે?
જવાહરભાઈ ચાવડા અને એમની પાછલી ત્રણ પેઢી, એટલે એ ડીએનએ મૂળ કોંગ્રેસનું, એમનામાં કોંગ્રેસના ડીએનએ ભરેલા છે. અને એમના ફાધર પેથલજીભાઈ ચાવડા એટલે પ્રખર કોંગ્રેસી કહેવાય, અને પંથકમાં પેથલજીભાઈ ચાવડા એક અલગ વ્યક્તિત્વ તરીકે ઓળખાય.
હમ હમ
એટલે કોંગ્રેસ તો ખરું જ, પણ પેથલજી ચાવડા એક અલગ વ્યક્તિત્વ તરીકે પણ ઓળખાય.
હમ
આમ તો જવાહરભાઈનું નામ આવે એટલે મને બે શબ્દો યાદ આવે. એક એમ એ બે નંદા યાદ આવે મને. એક એમનો નંદો ગાંઠિયા વાળો અને બીજો એમનો નંદો એટલે નરેન્દ્રભાઈ.
હમ
આ બે મને યાદ આવે.
અચ્છા.
હવે આપે જેમ કીધું એમ કે જુનાગઢ એક એપી સેન્ટર અત્યારે બન્યું છે. મૂળ બે હજાર સત્તરમાં એક જ દિવસે ચૌદ ધારાસભ્યોના રાજીનામા પડે અહેમદ પટેલની ચૂંટણીમાં, ત્યારે થોડો આક્રોશ શાંત હોય. ત્યારબાદ બે હજાર ઓગણીસ પછી જે એક સાથે આઠ રાજી, એટલે પછી જવાહરભાઈનું પડ્યું અને કુંવરજીભાઈનું પડ્યું, અને પછી આઠ ધારાસભ્યો એક સાથે, જેમાં આપણા અબડાસા, બ્રિજેશભાઈ મેરજા, ડાંગ, આ બધા જે પાડ્યા. ત્યાર પછી ભાજપમાં ચરુ ઉકળતો થયો કે સામેવાળા જેના માટે આપણે હંમેશા હરીફાઈ કરી અને એમના વિરુદ્ધ પ્રચાર કર્યો, અને એ લોકો આપણામાં આવે ને આપણે હવે એમના માટે પ્રચાર કરવાનો. એટલે ત્યારથી ભાજપમાં આ લોકોને હરાવવાનો તખતો ચાલુ થયો કે જે લોકો આવ્યા છે એ ભાજપની સીટ ઉપરથી ફરીથી જીતવા જોઈએ નહીં.
હમ
એનું ઉત્તમ ઉદાહરણ આપણે હતું અલ્પેશ ઠાકોર અને ધવલ ઝાલા, બાયડ અને જે તે વખતનું રાધનપુર.
હમ
એટલે ત્યારથી આ ઉકળતો ચરુ હતો. બીજું મેં કીધું કોંગ્રેસનું ડીએનએ છે, એટલે કોંગ્રેસમાં એક બહુ મોટી લોકશાહી છે. ગમે ત્યારે ગમે તે વ્યક્તિ અવાજ ઉઠાઈ શકે, પ્રદેશ પ્રમુખને એ લોકો બે શબ્દો બોલી શકે, એ સાંભળી પણ લે, અમલીકરણ થાય ના થાય બે નંબરની વાત છે. જ્યારે ભાજપ એકદમ ડાયું ડમરું, કોઈ પણ જાતના તોફાની ક્લાસમેટ વગરની પાર્ટી છે કે જેમાં તોફાન ચલાવાય નહીં, એમાં માત્ર સ્કોલર સ્ટુડન્ટ જ બેસે, અદબ પલાઠી, નાક પર આંગળી, ના ગમતું હોય તો પણ ચૂપચાપ બેસી રહેવાનું અને જે આવડે એ જ લખવાનું, જે આપવામાં આવે એ જ બોલવાનું.
હમ
એ કદાચ ભાજપનું મને લાગે છે વાતાવરણ કોંગ્રેસમાંથી એ કોઈને અનુકૂળ નથી, એટલે એ લોકો ક્યારના બારીઓ તો શોધી જ રહ્યા છે. અને જેમ ધીરુભાઈએ કીધું કે એમને હરાવવાના પ્રયત્નો, હવે તમે સમજો અરવિંદ લાડાણી સામે હાર્યા હતા જવાહરભાઈ, પણ જે તે વખતે કેમ હાર્યા?
બિલકુલ.
તો કારણ કે જવાહરભાઈ પોતે મંત્રી રહી ચુક્યા હતા, કોંગ્રેસમાંથી આયા હતા, કોંગ્રેસના લેબલ ઉપર એમને વધારે લોકો સારી રીતે ઓગણીસ ની ચૂંટણી પછી ઓગણીસમાં એમને બાય ઇલેક્શન હતું, અને બાય ઇલેક્શનમાં આપણે સૌ જાણીએ છીએ કે સરકાર વિરોધી મતદાન ઓછું થતું હોય છે, પણ બાવીસ એક ટકા પલટની રાજનીતિ હતી અને એમાં એવા પરિસ્થિતિમાં જવાહર ચાવડા હાર્યા છે. એટલે એનો મતલબ ત્યાંની જનતા એમને કોંગ્રેસી તરીકે જોવા માંગે છે.
હમ
એટલે હવે આગળ જતા અને બીજું અત્યારે કંઈ પણ પગલું ભરે તો હું માનું છું મૂર્ખામી ભર્યું પગલું હોઈ શકે, કારણ કે નથી કોઈ ચૂંટણી આવતી, નથી લોકસભા આવતી, નથી રાજ્યસભા આવતી ગુજરાતમાં.
બરાબર.
તો આવી પરિસ્થિતિમાં જવાહરભાઈ કંઈ પણ કરવાનો પ્રયત્ન કરે તો કોંગ્રેસમાં જઈને કશું ઉકાળી નહીં શકે.
આમ આદમી પાર્ટી એમના માટે ઓપ્શન જેવું રહેતું નથી. તો જ્યાં છે ત્યાં પણ ભાજપમાં મને લાગે છે એટલો બધો આટલે સુધી ગળે આવી ગયા છે ત્યારે જ એમણે આ પગલું, બાકી એ પણ ઠરેલા રાજકારણી છે. હવે આવું કેમ થયું, કેમ કરી રહ્યા છે, કોઈ બીજા અંગત કારણો છે, હરાવા ના હરાવા સિવાય બી, કારણ કે ત્યાં જવાહરભાઈ પોતે એટલું વ્યક્તિત્વ તો છે જ કે એમને નાનું મોટું રાજકારણ અસર ન કરે. એટલે આ માનો કે અરવિંદભાઈ કે બીજા નાના નાના સરપંચ કે તાલુકા પંચાયત એમની રાજકીય કારકિર્દીને કોઈ રીતે નુકસાન ન કરી શકે.
બરાબર.
અને મોદી સાહેબને પેથલજી ચાવડા માટે એટલું માન છે કે જવાહરભાઈને જો કંઈક સમાવા હશે તો મોદી સાહેબ માટે ગુજરાત રાજ્યમાં કંઈ અઘરું નથી.
હમ
એટલે હવે આગામી સમય જુઓ કઈ શું ચાલે છે. અને છેલ્લી એક વાત કે અત્યારે પ્રેશર ચાલે છે, ઉપરવાળા એનડીએ ના દબાણમાં છે, એટલે આ એક આંગળી અને નાક દબાવવાનો પ્રયત્ન તમામ ભાજપી, તમામ કોંગ્રેસીઓ કરવાના છે.
બિલકુલ, એટલે આ એક વિરોધ પણ સામે આવી રહ્યો છે. હેમાંગભાઈ, જે પ્રમાણે હવે એમણે તો વિડીયો વાયરલ કરીને પોતાની જે વ્યથા હતી એ ઠાલવી દીધી છે, પણ હવે શું માની લો કે જવાહર ચાવડા ઘર વાપસી કરવા તૈયાર થાય, કોંગ્રેસમાં આવવા તૈયાર થાય, તો કોંગ્રેસ પક્ષ કેટલો તૈયાર છે એમને આવકારવા માટે અથવા એમને પક્ષમાં લેવા માટે?
જો જવાહરભાઈ ચાવડા મારા તો મિત્ર, ખુદદાર વ્યક્તિત્વ,
હમ હમ
હમ
એ એ એની જે વર્કિંગ પેટર્ન છે એ રીતે બીજેપીમાં ફિટ થઈ શકે એવી કોઈ વાત અમને ક્યારેય દેખાણી નથી.
વાહ.
હમ
હાઈકમાન્ડ નિર્ણય કરશે. જવાહરભાઈ પાછા આવે તો જવાહરભાઈનો એક બેઝ છે માણાવદર જુનાગઢ પંથકમાં, એમને એમના ટેકેદારો છે, સહકારી ક્ષેત્રમાં પણ હાજરી છે, એટલે ત્યાંના જે સ્થાનિક નેતાઓ છે એની હારે ચર્ચા કરીને હાઈકમાન્ડ નિર્ણય લેશે. એટલે મને પણ જવાહરભાઈ આવે કે કેમ એ હજી એક પ્રશ્ન છે, કારણ કે જવાહરભાઈ નું વ્યક્તિત્વ એક જુદું જ વ્યક્તિત્વ છે. અમે એને નજીકથી કામ કરતા જોયા છે. અને જે ગઢવી સાહેબે કીધું એમ કે પેથલજીભાઈને લીધે મોદી સાહેબને એક પરિવાર ઉપર માન છે, એટલે કદાચ એવું બી બને કે આજના બનાવ પછી કંઈક ને કંઈક ભારતીય જનતા પાર્ટી આંતરિક રસ્તો કાઢે. પણ મૂળ વાત એટલી જ છે સાહેબ, ગુજરાતની પ્રજા બરાબર સમજી લે કે કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા તમામ આગેવાનો અત્યારે સખત અકળામણ અનુભવે છે, સખત અકળામણ.
હમ
અને જવાહરભાઈનું એક્શન છે એ એક અકળામણનો જ પડઘો છે. શરૂઆત જવાહરભાઈથી થઈ એ એ એવી વાત સાથે હું એટલે સંમત નથી કે વડોદરામાં પણ બળવો થયો, બનાસકાંઠામાં બળવો થયો, દરેક જગ્યાએ જે હાઈકમાન્ડની એક ગ્રીપ હતી એ બે હજાર ચોવીસની ચૂંટણીના પરિણામ પછી તૂટી છે.
જયેશભાઈ રાદડિયાએ મેન્ડેટ વિરુદ્ધ ઇફકોમાં ચૂંટાયા. દિલીપભાઈ સંઘાણી પણ જે બોલવાનું છે એ બોલ્યા અને ધાર્યું કરી ગયા. એટલે બધી જગ્યાએ હવે ભારતીય જનતા પાર્ટી માટે તકલીફ શરૂ થઈ છે.
હમ
એને બાવાના બે ખોયા છે, બે ખોયા છે. મૂળ કાર્યકરો નારાજ થઈ ગયા છે કે બહારથી લાવી લાવી મારી ઉપર બેસાડી દો, તમારે શું ખુરશી જ પાથરવાની, ગાભામાં રૂકે વહવા માંડ્યા.
હમ
અને બીજી બાજુ બહારથી આવ્યા નારાજ થવા માંડ્યા. એટલે અત્યારે ભીસોભીસ પરિસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી આવી ચૂકી છે.
બિલકુલ. એટલે ધીરુભાઈ, જે આક્ષેપ થયો હતો કે તાજેતરમાં તેમના અને તેમના પુત્ર પર આક્ષેપ થયો હતો કે પક્ષ વિરુદ્ધ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, ક્યાંક જે ત્યાંના ધારાસભ્યને હરાવવાનો પ્રયત્ન કર્યો હતો, આ આક્ષેપમાં શું લાગે છે કે એ દરમિયાન ચૂંટણી દરમિયાન બિલકુલ નિષ્ક્રિય રહ્યો હતો આ પરિવાર, ચાવડા પરિવાર?
હમ હા સાહેબ, હું ચૂંટણી પહેલાના વાતાવરણથી આ વાત તમારા પ્રશ્નનો જવાબ આપું.
હમ
ચૂંટણી ચૂંટણી પહેલા અસંતોષ હતો, પાર્ટીના કાર્યકરોમાં ખૂબ અસંતોષ હતો અને એ અસંતોષ અમે પત્રકારો જુનાગઢના જે કંઈક જાણીતા પત્રકારો હતા, જે લોકો રાજનીતિ સાથે વર્ષોથી સંકળાયેલા છે, એ લોકોને ખબર જ હતી, ખબર જ છે કે અહીં બહુ જૂથવાદ છે.
હમ
એમાં એમાં તમે જૂથવાદ તો બહુ, પણ એ જૂથવાદ છે એવી વાત છેલ્લે લોકસભા આપણે સંસદ સભ્ય ચૂંટાયા રાજેશભાઈ પછી એણે કીધું કે ભાજપ ભલે પગલા ભરે કે ન ભરે, મને ખબર છે મારી વિરુદ્ધ કોણે કામ કર્યું છે, એને હું ધ્યાનમાં રાખીશ.
હમ
હમણાં બે દિવસ પહેલા સ્ટેટમેન્ટ આવ્યું.
બરાબર.
નાની મોટી વાત જુનાગઢમાં પણ છે. જુનાગઢ જે જુનાગઢ સિટીની અંદર જે વ્યક્તિઓ ભાજપનો દોર સંભાળે છે એ જુનાગઢના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, એ વચ્ચે પણ મેચિંગ નથી. તમે સમજો, જવાહરભાઈને કામ કરતા અમે વર્ષોથી જોયા છે. જવાહરભાઈ કોઈ પણ કામ ગણતરી પૂર્વક કરે એવા વિચક્ષણ રાજકીય માણસ છે, કારણ કે નાનપણથી રાજનીતિમાં છે. ભાઈ વસાવડાજીએ કીધું એમ પેથલજી બાપા પણ રાજનીતિ કરતા અને પપ્પા પાસે બહુ પલોટાણા છે જવાહરભાઈ, સમજો. એટલે જવાહરભાઈએ આ કામ કરીને સોચી સમજી ચાલ, પાછળ મસાલ દેખાતી હશે તમને, કમર ઉકેલું ને મસાલ દેખાય છે, તમે જોઈ હશે.
હમ બિલકુલ, હા. હમ જોઈ, બિલકુલ.
મસાલ અમારી દ્રષ્ટિએ ભાજપને સંદેશો આપ્યો છે કે હું જુનાગઢના રાજકારણમાં ક્રાંતિ કરવા જઈ રહ્યો છું. આના ઘણા સંકેત
બરાબર છે, ક્રાંતિની મસાલ છે. પણ પણ ભારતીય જનતા પાર્ટીમાં ગયા એમની મોટી ભૂલ કહી શકાય ધીરુભાઈ?
ન ન કહેવાય. જવાહર જવાહરભાઈ જેવા માણસને સાહેબ માણાવદરની અંદર એને બીપીએલ નું આંદોલન કર્યું, એ વખતે કોંગ્રેસમાં હતા સાહેબ. નાનામાં નાના માણસને એ માણસે સાથે રાખીને કામ કર્યું હતું. અને એ વખતે અમે લોકો પત્રકારોને પૂછતા હતા કે તમે માણાવદરમાં કોંગ્રેસના ધારાસભ્ય છો અને તમે ઉનામાં, તમે જામનગરમાં બીપીએલ ની તમે આ રાજનીતિ શું કામ કરો છો? અમે એમ સમજતા હતા કે એ રાજકારણમાં જબ્બર રીતે આવશે, ભાજપમાં આવીને એ સંસદ સભ્ય બનશે, આવું કંઈ કરશે. કાંઈ ન થયું.
એ માણસે રાજનીતિ કરીને જી જી
પણ ધીરુભાઈ, સવાલ એ છે ને કે માની લો માની માની લો જમીની નેતા હતા, લોકોના કામ કરતા હતા, હોશિયાર હતા, બધી જ રીતે કહેવાય ને કે વારસો એક એમનામાં ઉતર્યો હતો પિતાનો, તો પછી અત્યારે પરિસ્થિતિ કેમ એમની એવી થઈ કે ના ઘરના ના ઘાટના એવી પરિસ્થિતિ થઈ?
હમ હમ
અત્યારે કોંગ્રેસમાં જવું હોય તો પણ વિચાર કરવો પડે, ભારતીય જનતા પાર્ટીમાં અકળામણ અનુભવી રહ્યા છે.
એ એ એ વાત તમારી સાચી છે, પણ જેમ જેમ વસાવડાજીએ કીધું, અમે ખુદાર નેતા છે, એક સોમાની નેતા છે.
હા
જ્યારે ભાજપમાં ગયા ને ત્યારે મિત્રો વચ્ચે કોમેન્ટ થતી હતી, જે મિત્રોમાં હું પણ ક્યારેક એ સ્ટેજ ઉપર બેઠા હોય, એ વખતના વિજયભાઈ રૂપાણી સાથે બેઠા હોય, તો એનું બોડી લેંગ્વેજ જ કહેતું હતું કે ભાજપમાં એને ભાવતું નથી. અને અમે ધારણા કરતા હતા કે લાંબો સમય સુધી જવાહરભાઈ ભાજપમાં નહીં રહે, કારણ એને પોતે એક સભામાં, મને બરાબર યાદ છે સાહેબ, એક બીપીએલ ની સભામાં એને એવું કીધેલું કે જવાહર ચાવડા, જવાહર પેથલજીભાઈ ચાવડા, હું મારા પપ્પાની પૂજા કરું છું, પણ મારી રાજનીતિમાં જવાહર ચાવડા એકમાત્ર એવું વ્યક્તિત્વ છે કે કોઈની શેહમાં ન આવે.
હમ હમ અચ્છા ધીરુભાઈ, આની અસર આની અસર બીજા નેતાઓ પર પડશે કે જે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે, અથવા તો બીજી રીતે કહું કે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે પણ ભારતીય જનતા પાર્ટીના એ પાયાના કાર્યકરો, એ નેતાઓ કે જે પહેલેથી ભારતીય જનતા પાર્ટીમાં રહ્યા છે, જેને પાર્ટીને ઊભી કરી છે, એ અસંતોષ હવે ધીમે ધીમે બહાર આવે ને આની અસર વ્યાપક જોવા મળે?
આ માણસ એવા ખુદાર છે. એટલે હવે મળશે. જવાહરભાઈએ પોતાના કેટલાક સિનિયર રાજકીય મિત્રોની સાથે મંત્રણા કર્યા પછી જ આ પગલું ભર્યું હશે એવું માનું છું. એ વિચક્ષણ નેતા છે, સમજો તમે, કાંઈક થશે.
હમ હમ બિલકુલ.
એને જે રીતે જાહેરમાં કમળ ને આમ ખેંચીને ફેંકી દીધું, તમે બહુ મોટું આ આ જે ઘટના છે ને, કદાચ જુનાગઢની જ નહીં, સૌરાષ્ટ્રના રાજકારણમાં કંઈક નવી ગર્ભિત બાબતને સંકેત આપતી ઘટના હું માનું છું. કંઈક થશે, તમે જુઓ, કંઈક થશે.
ચલો, બિલકુલ બિલકુલ. ઓકે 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 પ્રશાંતભાઈ, શું લાગે છે કંઈક થશે? જે વાત આવી રહી છે કે ઘણી બધી ચર્ચા પછી આવા જે નેતા હોય એ પગલું ભરતા હોય છે, પોતાના સિનિયર સાથે ચર્ચા કરે, પોતાના ગોડ ફાધર સાથે કરે, ધીરુભાઈ જેવા વરિષ્ઠ પત્રકારો સાથે ચર્ચા કરે. હવે સવાલ એ છે કે શું ભારતીય જનતા પાર્ટીનું વાતાવરણ અને નિયમો અઘરા બનતા જાય છે કે જે પચાવવા આવા નેતાઓ માટે ખૂબ મુશ્કેલ છે, જે પાર્ટીને આવનારા દિવસોમાં આને લઈને મુશ્કેલી પડે?
આમ તો બે હજાર સત્તર પછી આપણે જે વારંવાર એક વાત દોહરાઈએ છીએ કે કોંગ્રેસે આત્મમંથન કરવાની જરૂર છે, એ સમય હવે ભાજપ માટે પાકી ગયો છે.
હમ
ભારતીય જનતા છેલ્લા બે ત્રણ વર્ષમાં જે ભરતી મેળો અને જે ઓવરક્રાઉડેડ પાર્ટી બનાવી છે એને લઈને અંદરની નારાજગી, મૂળ ભાજપની નારાજગી, દરેક જગ્યાએ ત્રણ થી ચાર પ્રકારનું ભાજપ, મુખ્ય ભાજપ, નારાજ ભાજપ, ગ્રુપનું ભાજપ, આવા ત્રણ પ્રકારનું ભાજપ જોવા મળે છે.
હમ
એટલે એને લઈને મને લાગે છે ભાજપે આત્મમંથન કરી અને હવે આ બે ત્રણ આવા કેસીસ જો બહાર આવે તો કદાચ ભારતીય જનતા પાર્ટી અને એનું મોવડી મંડળ થોડું સફાળું જાગે, થોડું ઊભું થાય અને આની પર વિચાર કરવાનો પ્રયત્ન કરે. ઘણીવાર એવું પણ હોય છે કે ભલે જો રાજકારણમાં માણસ ક્યારેય નિવૃત્ત થતો નથી, એટલે જવાહરભાઈ ટેમ્પરરી વેઇટ એન્ડ વોચની પરિસ્થિતિમાં થોડોક આરામ કરે, કદાચ બને તો, જો ભાજપમાંથી રાજીનામું આપે તોની વાત છે.
હમ
એટલે ભાજપમાંથી જો થોડોક ટાઈમ વેઇટ એન્ડ વોચ, તેલ જુએ, તેલની ધાર જુએ બીજા બધા પાર્ટી સાથે.
હમ
અને હવે તો કોંગ્રેસ શું છે, ભલે ગેનીબેન એક જ છે પણ આખો એવો પ્રાણ ફૂંકાઈ ગયો છે, એટલે બીજી કોઈ રીતે કોંગ્રેસનું જે આખું બનવાનું છે નવું સંગઠન, એમાં કઈ એવી મોટી જગ્યા ના મળે તો જવાહરભાઈ કરે તો કરે શું? તમે સમજો, કોંગ્રેસ ભલે આપણે કહીએ કે ગેનીબેન જીતી ગયા, પણ આજની તારીખમાં એકસો ને પાસઠ ધારાસભ્યો એકસો બ્યાસી માંથી ભાજપના છે, એકસો એકસઠ એમના ચોખ્ખા અને બીજા ચાર અપક્ષ બી એમના જ થઈ ગયા છે. તો આ બધું જોતા ક્યાંય એવું વાતાવરણ નથી બનતું કે જવાહરભાઈને સામે છેડે કોઈ લાભ મળતો હોય. જયારે સત્તાધારી પક્ષી પાર્ટીમાં બેસી રહે તો ક્યાંક ને ક્યાંક લાભ મળે. અને ખરેખર જેન્યુઅનલી જો એમણે એક વિરોધ કરવાનો પ્રયત્ન કર્યો હોય તો ભાજપ પણ પાર્ટી પ્રોટોકોલથી દૂર, મેં કીધું એમ એક ઇમોશનલ ભાવથી સીધે સીધો નરેન્દ્ર મોદી કે અમિત શાહ ડાયરેક્ટ કોઈ વાત કરી શકે છે આમની સાથે અને પ્રોબ્લેમનું સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરે.
પણ
બાકી યસ, સૌરાષ્ટ્રમાં હમણાં અને ખાસ કરીને જુનાગઢ જિલ્લામાં જેમાં માણાવદરની ઘટના બહાર આવી, કિરીટ પટેલ વિડીયોમાં કંઈક ફરી પાછા જે રૂપાલા સાહેબ બોલ્યા હતા એ દોહરાવે, રાજેશ ચુડાસમા એમની રીતે વક્તવ્ય આપે, આ બધું જોતા મને લાગે છે સૌરાષ્ટ્રમાં કઈ પરિસ્થિતિ બગડતી જાય છે અને આને લઈને ભાજપને બીજી વખતે નુકસાની મોટી આવી રહી છે, પણ કોંગ્રેસ ક્યાંય લાભ ઉઠાઈ નથી શકતી.
બરોબર. હમ
આ બધા વિરોધની વચ્ચે જનતાનો વિશ્વાસથી લઈ સામે વ્યક્તિના એટલે ભાજપના નેતાઓના જે બોલ આવે છે એનો જે વિરોધનો ફાયદો જે કોંગ્રેસ ઉઠાવવો જોઈએ એ.
હમ ઓકે, ચલો પ્રશાંતભાઈ, બિલકુલ બિલકુલ મારે હેમાંગભાઈને પૂછ્યું છે કે હેમાંગભાઈ, આનો લાભ કોંગ્રેસે ઉઠાવવો જોઈએ? જો ભારતીય જનતા પાર્ટી હોત તો આનો સીધો લાભ ઉઠાવ્યો હોત અને સીધા સંપર્કો ચાલુ થઈ ગયા હોત. કોંગ્રેસના સંપર્કો ચાલુ થયા છે કે નહીં એ તો કદાચ તમે જાહેર નહીં કરી શકો, પણ એક તો લાગણી શું છે અને બીજું એકસો પાસઠ ધારાસભ્યો છે અને કોંગ્રેસે અરખાવા જેવું છે કે કેમ એ પણ એક દ્વિધા છે. શું કેવું છે હેમાંગભાઈ? ભરતી મેળાની શરૂઆત થાય તેવું લાગે છે, શક્યતા દેખાઈ રહી છે કોઈ ઉજળું ભવિષ્ય?
સૌથી પહેલી વાત કરું, જવાહરભાઈ વિશે વાત કરું કે જ્યારે જવાહરભાઈ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયા ત્યારે એણે બહુ સુંદર નિવેદન આપ્યું.
હમ
બીજા બધા લોકોના નિવેદન પાર્ટી હાઈકમાન્ડને ભાંડતા, કોઈ રાહુલ ગાંધી વિરુદ્ધ વાત કરી, કોઈ એઆઈસીસી વિરુદ્ધ કરી, કોઈએ લોકો અન્યાય સાંભળતા નથી, પણ એમણે બહુ સરસ કીધું હતું કે હવે મારે ઘણા વર્ષ આવી છે, હવે બીજી હોટલમાં. એટલે જે એપથિક એટમોસ્ફિયર હોવું જોઈએ એ વિરોધનું વાતાવરણ કોંગ્રેસમાં જવાહરભાઈ માટે નથી. આ પહેલી વાત.
હમ
અને બીજી વાત કરું કે જુનાગઢ જિલ્લામાં ચોક્કસ જે પરિસ્થિતિમાં અરવિંદ લાડાણીની પાર્ટી બદલ્યા પછી જે પરિસ્થિતિ ઊભી થઈ છે એમાં મારો સ્પષ્ટ અભિપ્રાય છે કે જવાહરભાઈના આવતા એક નવી તાકાત મળશે, એક પરિમાણ મળશે. અને છેલ્લી વાત કરી દઉં કે જવાહરભાઈ તો વિદેશ હતા, એના દીકરાએ કોંગ્રેસનું કામ કર્યું છે તો કર્યું છે.
બરોબર. હમ હમ
બાપ અને દીકરો એક જ કામ કરે એવું ક્યાંથી બને? માધવરાવ સિંધિયાજીનો દાખલો જોવો, મનોહરસિંહજી જાડેજા રાજકોટનો દાખલો જોવો, ઘણા બધા એવા પરિબળો છે કે જ્યાં ફાધર એક પાર્ટીમાં હોય, છોકરો બીજી પાર્ટીમાં હોય. અને જવાહરભાઈ તો ગેરહાજર હતા,
ચલો, બિલકુલ.
હમ
એટલે જવાહરભાઈએ પહેલો
હા, એટલે એટલે હેમાંગભાઈ આપે કહ્યું તે પ્રમાણે કે ખાસ તો વિરોધનું વાતાવરણ નથી કોંગ્રેસમાં, પણ એક આડકતરી વાત આપે સાચી કરી છે કે કોંગ્રેસમાં એક નવી તાકાત મળશે, પરિણામો મળશે કંઈક એવું લાગી રહ્યું છે. પણ જે પ્રમાણે ધીરુભાઈએ કહ્યું એમ ખમીરવંતો રાજકારણી છે જવાહર ચાવડાને ભાજપને એક ચોખ્ખો મેસેજ આપી દીધો. ધીરુભાઈએ કહ્યું તેમ કે જે તમારું કમળ છે હું તમને પાછું આપી રહ્યો છું, એક બગાવત કરી છે અને બીજા લોકો પણ જો કદાચ આ રસ્તે ચાલે, જે અસંતુષ્ટ લોકો છે, તો ધીરુભાઈનું કહેવું છે કે નવાઈ નહીં, બદલાની શરૂઆત આમે સૌરાષ્ટ્રથી થતી આવી છે, આપણે જોયું છે અને ઘણી બધી ચર્ચા પછી આ પગલું ભર્યું હશે. ત્યારે પ્રશાંતભાઈએ કહ્યું એમ કે ડીએનએ મૂળ કોંગ્રેસનું છે અને એમણે કહ્યું કે પેથલજી ચાવડા એમનું વર્ચસ્વ રહ્યું છે અને કોંગ્રેસમાં તો એક મોટી લોકશાહી છે, જે હાલમાં કોઈ પણ પગલું જવાહર ચાવડા તો ભરશે એવું લાગતું નથી ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસમાં જાય એવું, કારણ કે નજીકમાં કોઈ ચૂંટણી પણ નથી અને કોંગ્રેસને નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટી આત્મમંથન કરવું જોઈએ એવું પ્રશાંતભાઈનું માનવું છે.
હમ આવે છે, આવે છે સર, આવે છે.
હેમાંગભાઈએ કહ્યું એમ કે ખુદદાર વ્યક્તિત્વ છે, પણ આ વ્યક્તિત્વ ભારતીય જનતા પાર્ટીમાં હેમાંગભાઈ કહે છે એમ ફિટ બેસે એમ નથી. કોંગ્રેસમાં આવશે કે કેમ એ તો હાઈકમાન્ડ નક્કી કરશે. અને કોંગ્રેસમાંથી જે ભારતીય જનતા પાર્ટીમાં નેતાઓ ગયા છે, હેમાંગભાઈ કહે છે અકળામણ અનુભવી રહ્યા છે અને જો આવે તો કોંગ્રેસનું વાતાવરણ મજબૂત બનશે, પરિણામ સારા મળશે. ધીરુભાઈ કઈ કહેવું તો એક સેકન્ડમાં, પંદર સેકન્ડમાં. જી હમ
હા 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 હું એ કઉ છું કે હેમા હેમાંગભાઈને હેમાંગભાઈને મારે કેવું છે કે કોર્પોરેશનની ચૂંટણી આવે છે, હેમાંગભાઈ જવાહરભાઈનો ઉપયોગ કરો, કોર્પોરેશનમાં તમને ફાયદો થશે.
ચલો, બિલકુલ બિલકુલ.
<laughs>
વરિષ્ઠ પત્રકારોની આ ત્રીજી આંખ છે ને એ પ્રમાણેનું આ સૂચન છે તો કોંગ્રેસ પણ વિચાર કરશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. પ્રશાંત ગઢવી, ધીરુભાઈ પુરોહિત અને ડોક્ટર હેમાંગ વસાવડા ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી આજની ચર્ચા ગુજરાત કોંગ્રેસ શું ભાજપમાં પાડશે ગાબડું, સમય બતાવશે. જોતા રહો gujaratnews. નમસ્કાર.